દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના વેડચ ગામના વણકર સમાજના રસ્તા ઉપર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની આજુબાજુ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. મળતી માહિતી મુજબ વેડચ ગામના એક જાગૃત નાગરિક તથા આગેવાન શ્રી ભારતભાઈ ચતુરભાઈ દ્વારા પાટવી ગુજરાતી ન્યૂઝના માધ્યમથી જણાવવામાં આવ્યું છે કે ગ્રામ પંચાયતને વારંવાર જાણ કરવા છતાં લોકોને પીવા માટે પાણીનો બોર બનાવેલ છે ત્યાં ગંદકી થતી હોય તો સાફ સફાઈ કરવામાં આવતી નથી. સ્વચ્છ ભારત અભિયાન હેઠળ સફાઈ માટે પંચાયતમાં સ્પેશિયલ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે છતાં સાફ સફાઈ કરવામાં આવતી નથી અને બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ગટર લાઇન તથા ગંદકી થતી હોય વારંવાર જાણ કરવા છતાં બાબા સાહેબનું પણ અપમાન થઈ રહ્યું છે. સ્વચ્છ ભારત અભિયાન એ એક કાગળ ઉપર રહી ગયું છે. ગામની અંદર સાફ સફાઈ પર પંચાયત ધ્યાન આપતી નથી તે ચલાવી લેવાય નહીં તેમ રજૂઆત કરી હતી તથા તેઓએ પાટવી ગુજરાતી ન્યૂઝના કેમેરા સમક્ષ પોતાની વેદના જણાવી હતી. હવે એ જ જોવું રહ્યું છે કે વેડચ ગામ પંચાયતના સરપંચ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે. Patvi Gujarati news crime reporter Nagirbhai Parmar.
Vedach ગ્રામ પંચાયતનો જાગૃત નાગરિક નાગરિક ભરત પરમાર, હું ખરેખર કંઈક લોકોને કંઈક કંઈક વખતે કહેવા માગ્યું છે અને એવું કીધું છે કે ભાઈ ના ભાઈ, આ બોર એટલે અમારો નથી, આખા ગામજનોનો બોર વળી બોર છે. મીઠું પીવા પાણીનો બોર હોવા છતાં અહીંયા આગળ આજુબાજુની અંદર કચરો નાખી ઘનઘોર વ્યવસ્થા એ કરી અને લોકો લોકો આનાથી લોકો પાણી પીવે છે અને પાણી પીતા હતા, પરંતુ આ કચરો અને ગંદકી કરવાથી લોકો કોઈ પાણી પીવા માટે કોઈ એ તૈયાર નથી. માટે મારે સરકારશ્રીને રજૂઆત છે કે આ બોરને તાત્કાલિક રીતે અહીંયા આગળથી ગંદકી હટાવી અને સ્વચ્છ અભિયાન તરીકે સરકાર કેટલી ગ્રાન્ટ આપે છે સરકારને, પરંતુ આ સરપંચશ્રી અને પંચાયત બોર્ડ એવી છે કે સ્વચ્છ અભિયાન તરીકે ગ્રાન્ટ આપવા હોવા છતાં પણ એના નામે એક જાતનું એક કશું છે નથી. આ આ એક વાહિયાત કાગળો ઉપર જ છે. આ ખરેખર સાચી વળી માહિતી નથી, આ વાહિયાત છે. કોઈ